એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર ખાતે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા દેશના પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહજી માટે શ્રદ્ધાંજલિ સભા યોજાઈ. સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મહાન અર્થશાસ્ત્રી અને દેશના પૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર મનમોહનસિંહજીના દુઃખદ અવસાન નિમિત્તે સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંજલિ સભાનો કાર્યક્રમ હિંમતનગર ખાતે કોંગ્રેસ કાર્યાલયમાં યોજાયો, જેમાં સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અશોકભાઈ પટેલ, પ્રદેશ મહામંત્રી રામભાઈ સોલંકી, ગજેન્દ્રસિંહ ઝાલા, રાજેન્દ્રસિંહ કુંપાવત, બેચરસિંહ સમેત જિલ્લા, તાલુકા અને શહેર સમિતિના પ્રમુખો સમેત સૌ હોદ્દેદારો, જિલ્લા તાલુકા પંચાયતના સદસ્યો, નગરપાલિકાના કાઉન્સિલર, જિલ્લા પંચાયત તથા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા, નગરપાલિકા વિરોધ પક્ષના નેતા, તમામ ફ્રન્ટલ ડિપાર્ટમેન્ટ સેલ, સોશિયલ મીડિયાના હોદ્દેદારો, વરિષ્ઠ આગેવાનો દ્વારા શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. Bureau chief Abid Ali Bhura, Sabarkantha.